અરે ચા કામિની,
બા, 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 શું થયું? કેમ આટલું રડો છો?
બા,
બા,
મારા દીકરાએ તો મારી પણ બંગડી વેચી નાખી લાગે છે. તારા પપ્પાએ કેટલી મહેનત કરીને મારા માટે પહેલી બંગડી બનાવી હતી સોનાની. હું મારા જીવની જેમ એને સાચવતી હતી, હું એને વધારે પહેરતી પણ નહોતી. આજે કબાટમાં જોયું તો મારી બંગડી એ નથી.
બા, તમે પહેલા શાંત થાઓ.
બા, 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 તમે શાંત થાઓ બા, રડો નહીં. જો હું રાજને પૂછું છું, હું હું રાજ પાસે જાણું છું બા.
બા, તમે નહીં રડો બા.
પણ
બા, તમે નહીં રડો બા. બા, તમને કઈ થઈ જશે બા.
મારે મારા મારા ધણીને કેટલી મહેનતની વસ્તુ હતી અને આવી રીતે ચોરીને વેચી નાખે તો
બા, રડવાનું બંધ કરો બા.
બા, બા, હું સમજુ છું બા, મને ખબર છે કે પપ્પાની મહેનતની કમાણીની હતી, તમને
મને.
બા, તમે શાંતિ રાખો બા.
બહુ પ્રિય હતી, પણ બા, તમે આમ રડશો તો તમારી તબિયત ખરાબ કરશો. હા
અરે, તારા બાપુજીને ખબર પડશે તો મને બહુ બોલશે.
બા, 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 સાંભળો ને બા.
અરે હા બા, હા, મારી વાત સાંભળો, તમારી તબિયત બગડી જશે બા. તમે પહેલા શાંતિથી વાત કરો, એકદમ શાંત થઈ જાઓ બા.
હા બા, જો બા, અમને અમને ખબર છે, અમને ખબર છે કે એ તમને જીવથી વાલી છે, પણ હું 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 એ બંગડી તમને પાછી મેળવી આપીશ બા.
બા, રીચાબેન આયા છે ને? મેં તમને કીધું હતું ને. બા,
તમે એના માટે તમારો જીવ નહીં બાળો, મને ખબર છે બા.
બા, મારી વાત સાંભળો. મેં તમને કીધું હતું ને કે રીચાબેન આવીને બધું કરી દેશે. હા, રીચાબેન આવી ગયા છે. તમે શાંતિ રાખો બા, બંગડી આપણે પાછી લાવી દઈશું.
હા બા, હું તમારા માટે તો અહીંયા રોકાઈ છું, પછી તમે શું કામ આમ જીવ ઉચાપત કરો છો?
તમે નહીં રડો.
અરે તમા તમે અને પપ્પા તો આ ઘરની છત છો, તમારા વગર કાંઈ નથી. વસ્તુ આજે નહીં ને કાલે આવી જશે.
અને બા, તમને કંઈ થઈ જશે તો અમારું કોણ છે?
પણ ચાર બંગડી એટલે કેતા થયું દીકરા, મારી ચાર બંગડીનું સોનું ગયું.
હા બા, હા. અરે બા, મારી ચેન ગઈ હતી તો તમને ખબર છે ને?
મેં એને કહ્યું કે હું તને કરાઈ દેવા બેટા, તારી ચેન કરાઈ દેવા, તારા પિયરની નિશાની હતી. આજે મારી એ ચાર બંગડી વેચી નાખી.
બા, તમે નહીં રડો, તમે આમ રડો છો તો મારો જીવ બળે છે બા.
બા, નહીં રડો બા. સાંભળો.
મેં કીધું હું અહીંયા જ છું ત્યાં સુધી મારી પાસે રાખા, પછી હું અહીંયા મારી દીકરીને જ આપવાની હતી દીકરા.
બા, મારા માટે તમારા આશીર્વાદથી મોટું કાંઈ નથી.
ભાભી કોને બાને ચૂપ રે.
હા બા, બા સાંભળો મારી વાત, હવે શાંતિથી સાંભળો. આપણને ખબર છે કે આ બધું કોણ કરે છે, હે ને? હવે આપણે બધો રસ્તો કરીશું બા, પણ એક બંગડી માટેથી તમે આટલું બધું નહીં રડો.
હા હા બા,
તમે તમારું શરીર, તમારી તબિયત નહીં બગાડો બા.
બા
તમે અમારું બધું જ છો. સુખ દુઃખ, ધન દોલત, તમે બંને અમારા માટે છો. આ બધું બંગડી, ચેન, આ કોઈ વસ્તુ મહત્વની નથી બા.
હા બા, બા તમને હું અને કામિની ભાભી વાલા હોય ને તો પ્લીઝ રડવાનું બંધ કરો ને અમારા માટે.
પ્લીઝ બા, પ્લીઝ.
આ દીકરા, તમે બંને મારી દીકરી જ છો.
અને
રીચાબેન, નો કઈ રસ્તો કરીએ આપણે
હા
બા. તમે
તને જે યોગ્ય લાગે એ કર, પણ એને રસ્તે લાવ.
હા બા, હા હું હું લઈ આવીશ. તમને મારી પર વિશ્વાસ છે ને? છે ને? તો બસ તમે શાંત થઈ જાઓ. હા ભાભી, હું પાણી લઈને આવી બા માટે, તમે બેસો એમની સાથે.
હા,
એને મા બાપની ઇજ્જતની નથી પડી, એની એની તો ઇજ્જતની નથી પડી, પણ મા બાપની પણ ઇજ્જતની નથી પડી આ છોકરાને.
નહીં બા, તમે આટલું નહીં રડો, એને કોઈ ફરક નથી.
એના કરતા ભગવાને મને એક દીકરો ને એક દીકરી આપ્યા હોત એ તો હું બસ.
બસ બા, બસ બસ બસ, મારી વાત સાંભળો તમે.
આ ત્રીજું મને હું કામ આવું આપવાનો હતો તો મને ત્રીજો આપવાનો જ નહીં હતો ભગવાને.
અરે બસ બા, બસ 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 બસ.
જો બાપુજી, મને ખબર છે કે મોટો ભાઈ અહીંયા નથી હમણાં અને રાજ બધી જ હદ વટાવી રહ્યો છે, પણ કેમ સમજાવું બાપુજી? આજે તો એને હદ જ કરી નાખી. બાની બંગડીઓ, બાની બંગડીઓ એને વેચી દીધી.
શું વાત કરે છે તું બેટા?
હા, બા જે જીવ બાળતા હતા ને, મારાથી જોવાણું નહીં. હું તમને બપોરે જ વાત કરવાની હતી, પણ મને થયું કે અત્યારે વાત કરવી યોગ્ય નથી, કારણ કે તમને તો ખબર છે કે તમે પણ અત્યારે ટેન્શનમાં ચાલી રહ્યા છો. હા, કનુ કાકાએ જે તમારી સાથે ચીટિંગ કર્યું એ વાતનું પણ તમને ચિંતા છે બાપુજી. પણ આ રાજ આવું શું કામ કરે છે? પપ્પા, તમે અમને ત્રણેય ભાઈ બહેનોને સરખા સંસ્કાર આપ્યા, સારી સ્કૂલમાં ભણાવ્યા ગણાવ્યા અને લોકોની મદદરૂપ થતા શીખવાડ્યું, અને આ રાજ આવો કેમ નીકળ્યો?
કોને ખબર, આના કરતાં તો પાણો પાક્યો હોત ને તો સારું હતું. અને રીચા બેટા, તને ખબર છે આ બંગડીઓ તારી બા હાટું બનાવવા માટે મેં કેટલી મહેનત કરી છે?
હા,
ને અને આ નાલાયક એ ઉપાડી ગયો.
બાની પ્રિય બંગડી હતી, કોઈ દિવસ કોઈને પહેરવા નથી આપી. હું ઘણીવાર જીદ કરતી, બા મને આપો ને, તો બાએ કોઈ દિવસ ન આપી. બા એમ કહેતા કે આ બંગડી પર કોઈનો હક નહીં મારા સિવાય. મારા પતિએ પોતાના પરસેવાની કમાણીથી પહેલું સોનું મારા માટે બનાવ્યું હતું, અને આજે બાના દિલ પર શું વીતતી હશે તમને ખબર છે? બા કેટલું રડ્યા, જાણે એમનો જીવ ગયો હોય ને એટલું એ બંગડી પાછળ રડ્યા છે.
રીચા બેટા, એક વાત કહું તને, આ બંગડીઓ એને જીવથી પણ વાલી હતી અને આ બંગડીઓ એ કે મારી છોકરી રીચાને મારે આપવી છે, તો એના સિવાય એકેય વહુને નથી દેવાની.
હા હા,
અને આ નાલાયક.
કહેતા હતા બા કે તારા પપ્પાએ રાત દિવસ મહેનત કરીને મારા માટે બનાવેલી પહેલી સોનાની વસ્તુ હતી, અને આજે વર્ષોથી સાચવેલી વસ્તુ, જીવની જેમ સાચવેલી વસ્તુ ઘરનો દીકરો ચોરી જાય તો એ માની વ્યથા શું હોય?
પણ સાચું કહું રીચા બેટા, આ રાજનું બગડવાનું કારણ આ તારી માં જ છે.
ના
એને જ એને જ આને બહુ બહુ ચડાવ્યો છે.
ના બાપુજી, અહીં
સૌથી સૌથી વધારે વાલ એને રાજ સાથે કર્યું, એટલે જેટલા તમને નથી રાખ્યા ને એટલા એને આ રાજને લાડ લડાવ્યા છે, એનું આ પરિણામ છે.
બાપુજી, આજ તો ખોટી વાત છે ને તમારી. તમે સમજો તો ખરા કે બાએ બધાને સરખા રાખ્યા છે. હાલ રાજ નાનો હતો એટલે થોડો લાડકોર કર્યો હશે, પણ આમાં બાનો શું વાંક? કેમ બા જ ખોટા? અને આમાં તો બધા બધા પોતપોતાની રીતે જીવે છે, બધા પોતપોતાની મરજી પ્રમાણેનું કરે છે, તો શું કામ શું કામ આમાં બા જ ખોટા? બાને જ શું કામ દોષ દેવો? જુઓ, જે થઈ રહ્યું છે, જે બની રહ્યું છે બાપુજી, એ બધી વસ્તુને ભૂલી જાઓ. અને હવે હવે જે મેં વિચાર કર્યો છે ને, એ નિર્ણયને આપણે પાર પાડવો જ પડશે.
શું વિચાર કર્યો છે બેટા તે?
બેટા, તે જે વિચાર્યું છે ને એ જ હવે આપણે કરવું પડશે.
હા બાપુજી, તો જ રાજ સુધરશે, નહીં તો નહીં સુધરે. રાજ, રાજ,
અરે શું થયું મોટી બેન, શું રાડે રાડ થયા છો? આખું ઘરમાં થયેલું છે, બોલો શું છે?
લેવું પડે એમ છે ને ભાઈ, લેવું પડે એમ છે મારા વીરા, કારણ કે તે આ ઘરની હાલત જે કરી છે ને એટલે લેવું પડે છે. પહેલાં તો મને સીધી અને સાદી ભાષામાં જવાબ આપી દે કે તે બાની બંગડીઓ ચોરી છે?
તો તને જાણ થઈ જ ગઈ. તો હા, બાની બંગડી મેં ચોરી છે.
ચોરી છે ને? તને શરમ નથી આવતી? બાની શું હાલત છે હમણાં?
અરે બેન, એમાં એવું છે ને કે શરમને કાનો માતર ના હોય મોટી.
તને શરમ નથી આવતી? હં? પપ્પાની પરસેવાની પહેલી કમાણીથી બાને આપેલી ને લાવેલી વસ્તુ હતી. અરે બાની હાલત જો અત્યારે, બિચારા રડી રડીને બેહાલ થઈ ગયા છે. અરે જરાક તો શરમ કર, જરા જરાક તો શરમ કર.
જો મોટી બેન, બંગડી વેચી અને મેં જલસા કર્યા, અને આ ઉંમરે બાને બંગડી પહેરીને ક્યાં જવાનું છે?
અરે બાને જવું હોય કે ના જવું હોય પણ એમની સ્ત્રીધન કહેવાય. અરે બાએ કેટલા જતનથી અને આટલા વર્ષોથી સાચવી છે. બાપુજીના મહેનતની કમાણીની પહેલી નિશાની છે એમના માટે. એ જીવે ત્યાં સુધી એ વસ્તુને પોતાનું ગળે લગાવીને રાખી છે. ક્યારેય બાએ એ બંગડીને દૂર નથી કરી. પ્રસંગો સાથ બાપુજીએ બા પછી ઘણાય ઘરેણાં બનાવ્યા, પણ બાએ બંગડી પહેરવાનું આજ સુધી નથી છોડ્યું. કોઈ પણ પ્રસંગ હોય ને, કોઈ દિવસ પાટલા કે એવું નથી પહેર્યું, પણ બાએ આ બંગડી પહેલાં પહેરી છે, કારણ કે એ બાપુજીની મહેનતની કમાણીની હતી. બાપુજીએ પરસેવો રેડ્યો હતો અને એ સમયે તને ક્યાં ખબર છે કે બાપુજીની હાલત કઈ હતી અને ક્યાંથી એમણે આટલું મોટું એમ્પાયર ઊભું કર્યું છે.
અરે મોટી બેન, એક બંગડી તો હતી, એમાં શું આટલી રાડારાડ થઈ છે? અને આ આ શું લેક્ચર આપે છે મને આ બધું?
તને મારી વાત લેક્ચર લાગે છે? હા, અત્યાર સુધી રાજ નાનો ભાઈ નાનો ભાઈ નાનો ભાઈ કરીને તારી બધી વાતને જવા દીધી, અને તું તું સમજવા જ રાજી નથી.
બસ મોટી બેન બસ, હવે આ તમારું ઘર નથી અને લેક્ચર આપવાનું બંધ કરો ને તો સારું.
હવે આ ઘરમાં તું પણ નહીં રહે. હા, હવે તું જો કે તારી આ બેન જેટલા વરસ તને રક્ષા બાંધી, તારી રક્ષા કરી અને તારી પાસેથી રક્ષા કરવાનું વચન પણ માંગ્યું, પણ હવે નહીં. હવે તો તારી શાન ઠેકાણા લાવવા માટે મારે કંઈક તો કરવું પડશે ને મારા ભઈલા. હા, હવે તું જો, જેટલા તારે જલસા કરવા હતા, જેટલા ઘરના લોકોના આંસુ પાડવાના હતા, જેટલા ઘરના લોકોને હેરાન કરવાના હતા ને, એ બધું જ તે કરી લીધું. હવે તું જો તારી આ બેન શું કરે છે.
થાય એ કરી લેજે મોટી બેન, બીજું તો શું થાય.
હસી લે બેટા, હસી લે. તે જેટલું હસવું હોય ને એટલું હસી લે, પણ હવે એક સમય એવો આવશે કે જ્યારે તારા ચહેરા પરની હસી જતી રહેશે અને તને સાચી વાતનું ભાન થશે. અને નહીં થાય ને તો મેં જે રસ્તો ગોત્યો છે ને એ રસ્તો તને સાચી વાતનું ભાન તો કરાવી જ દેશે. હા, એટલે અત્યારે તારે જેટલા નાચ નાચવા હોય ને મારા વીરા, એટલા નાચી લે. હવે એમ સમજી લે કે તારી ઉલટી ગણતરી શરૂ થઈ ગઈ છે. તે બહુ લોકોને હેરાન કર્યા, હવે હેરાન થવાનો વારો તારો. હા,
મોટી બેન, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
બંધ કર તારા નાટક.
તમને શું લાગે એમ કહીશ? મારું મગજ ફરી ગયું છે કે હું એમ કહું? જો હજી તો ટીક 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 કાંટો શરૂ થયો છે, સાચો ખેલ તો બાકી છે.
હા હા, હું પણ એ જ કહું છું મારા વીરા કે સાચો ખેલ તો હજુ બાકી છે. હસી લે, હસાય એટલું હસી લે. હવે તો રડવાના દિવસ તારા અને હસવાના દિવસ અમારા. હા, બહુ સમજાવ્યો, પણ જેને સમય જ ન સમજાવી શકે એને તો કોઈ ન સમજાવી શકે.
હું તો ડરી ગયો, મને માફ કરી દે.
ડર તો લાગશે, જરૂર લાગશે, અને એવો લાગશે ને કે કોઈ બાજુનો નહીં રે મારા વીરા. પગલું જે ભરવા જઈ રહી છું ને, આ દુનિયાની કોઈ બેન નહીં ઈચ્છે કે આવું પગલું ભરે, પણ ભરવું પડશે. તને સીધી લાઈન પર લાવવા માટે મારે આ પગલું ભરવું પડશે.
જુઓ બા, તમે આમ ઢીલા ન પડો. હું જે કહી રહી છું એ સાચું કહી રહી છું, રાજના સારા ભવિષ્ય માટે કહી રહી છું. જો એને પોલીસ સ્ટેશનમાં આપીશું ને તો પોલીસ દ્વારા એ સુધરી જશે. ઘણા એવા રાજની ઉંમરના લોકો હોય છે જે આવી ખોટી સંગતમાં કે ખોટી જગ્યાએ અટવાય છે અને એ ઘરના લોકોથી નહીં સુધરે. એના માટે આપણે આ રસ્તો લેવો પડશે બા.
એને એક બે મોકા બીજા આપો તો ખરા સુધરવા માટે.
અરે બા, તમે શું?
મને પોલીસ સ્ટેશનમાં આપતા મને બહુ બીક લાગે છે.
અરે બા, પહેલા શાંત થઈ જાઓ અને શાંતિથી બેનની વાત સમજો. અત્યાર સુધી ભાઈએ જે પણ કર્યું ને આપણે સહન કર્યું છે બધાએ. બાપુજી, સાચી વાત છે ને મારી? તો હવે સહન કરવાની લિમિટ પતી ગઈ છે બા, અને તમારી અમે આવી હાલત ન જોઈ શકીએ. અને હા, બેને જે નિર્ણય લીધો છે ને એકદમ પરફેક્ટ છે. મારું માનો બા, બેન ખોટું નથી કહેતા.
હા બા, જુઓ, અત્યાર સુધી એને ઘરમાં રૂપિયાની ચોરી કરી, હા, ભાભીના ઘરેણાં ચોર્યા, તમારા તમારી બંગડી ચોરી, અરે મારા ઘરે આવીને ચોરી કરી ગયો. માનો કે આપણે બધા તો ઘરના છીએ, ન કરે નારાયણને કાલે કોઈ પારકા વ્યક્તિને ત્યાં થશે તો એ લોકો શું પોલીસ કેસ નહીં કરે, પોલીસ ફરિયાદ નહીં કરે? અને ત્યારે બાપુજીની અને તમારી ઇજ્જત નહીં જાય? બા, એ મારો પણ ભાઈ છે, તમારો દીકરો છે તો મારો ભાઈ છે. મેં બાપુજી સાથે બધી વાત કરી. હવે આનો આ એક જ રસ્તો છે બા.
હા, રીચાની વાત સાચી છે. અને રાજ છે ને હવે આપણા હાથનો નથી રહ્યો, હવે એ કાબુ બહાર જતો રહ્યો છે.
હા, સાચી વાત છે.
તો તમને લોક
ત્યાં ફટકાર પડશે ને એને તો સીધા થઈ જશે.
તમને લોકને જે ઠીક લાગે ને એમ કરો.
જો બા,
હું મારી છાતી પર પથ્થર મૂકીને તમને જવાબ આપું છું.
બા અમને ખબર છે કે અત્યારે તમારા હૃદય પર શું વીતતું હશે, પણ અમે પણ એ જ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે બા. તમારો દીકરો છે તો મારો ભાઈ છે, પપ્પાનો દીકરો છે, ભાભીનો દિયર છે, અને આપણે એમ ઈચ્છીએ છીએ કે એ સીધા રસ્તે વળી જાય. જુઓ, આપણે એને ખોટા રવાડે નથી ચડાવવો, એટલા માટે જ આ નિર્ણય લઈએ છીએ બા. દુઃખ તો મને પણ થાય છે કે મારે મારા હાથે મારા ભાઈને પોલીસ સ્ટેશનમાં સોંપવો, પણ કરવું પડશે બા.
સારું, તમને જેમ ઠીક લાગે એમ કરો, પણ એ સુધરી જવો જોઈએ.
હા બા. ચાલો પપ્પા, મોડું નથી કરવું,
હા,
હા રીચાબેન,
આપણે જઈએ.
ચાલ.
તમે જઈ આવો રીચાબેન.
અરે, આ કોણ છે?
આ કોણ છે?
ભાઈ,
પણ તમે
ભાઈ તમે
છો કોણ?
કોણ છે આ?
કોણ છો તમે?
અરે ભાઈ, તમે કોણ છો અને આ આવી રીતના અમારા ઘરમાં?
હા ભાઈ, જણાવો ને જરા.
હું હું કોણ છું? હું જ છું ડીકે ડોન અને કરી નાખું બધાને ગોન.
આ
જુઓ ભાઈ, અમે આમ પણ બહુ જ હેરાન છીએ.
પણ
ખોટી વાતો કરીને તમે અમારું મગજ ન બગાડો. અને અમારા ઘરમાં શું કામ આવ્યા છો? ભાઈ, ભલે તમે ડોન હોય પણ અમારા ઘરમાં શું કામ આવ્યા છો?
તમારા ઘરમાં શું કામ આવ્યો છું તો સાંભળો. નામ છે મારું ડીકે ડોન અને તમને બધાને આ ઘરમાંથી કરવા આવ્યો છું ગોન.
હા,
કેમ ભાઈ?
એટલે?
એટલે કે આ ઘર તમારું હતું,
હા.
હતું એટલે
હવે આજથી આ આજે તમારું ઘર હતું નહીં, એ ઘર મારું છે.
શું?
આ કેવી વાત કરે છે?
ડીકે ડોન ક્યારે ખોટી વાત નથી કરતો.
બરાબર છે, તમે ખોટું નહીં બોલતા હોય, પણ આ ઘરના કાગળિયા મારા બા બાપુજીના નામના છે, તો તમારા નામે આ ઘર કેવી રીતે થયું?
એટલે ભાઈ, હા,
હમ.
એ તમારી ભૂલ છે, કારણ કે આ રાજ તમારો
મારો છોકરો.
હા, મારો નાનો ભાઈ છે, એનું શું છે?
એ મારી પાસેથી સોળ દિવસ પહેલા દસ લાખ રૂપિયા લઈ ગયો હતો,
સોળ દિવસ પહેલા દસ લાખ રૂપિયા?
હા, બસ
અને એ પણ તમારી સાઇન કરેલા દસ્તાવેજ આપીને.
મારી સાઈન? મેં તો કોઈ સાઈન કરી જ નથી.
બાપુજી, બાપુજી કેવી વાત કરો છો? રાજને નથી ઓળખતા? નક્કી એને ચાલાકીથી તમારી સાઈન કરાવી હશે કાં કરી હશે, કંઈક તો હશે જ.
હા હા હા, એક મોટરસાઇકલનું કંઈક ફોર્મ ભરવા માટે મારી પાસે સાઈન કરાવવા આવ્યો હતો.
હે ભગવાન.
એ એ એ મકાનના કાગળિયા જ તો તો હશે.
પણ આ તો મેં ધર્મેશને આપ્યા હતા કાગળિયા તો.
જો કાકા, હવે આ તમારો વાર્તાલાપ છે ને પછી કરો. આ હવે મારે આ ઘરમાં અમારા રેડિયાને વગાડવાનો સમય થઈ ગયો છે, તો તમે આ બધા ઘરમાંથી જાઓ ને તો બહુ સારું.
જુઓ, એક મિનિટ પપ્પા, હું વાત કરી લઉં.
જાઓ એટલે
મને ખબર છે કે મારા ભાઈએ તમારી પાસેથી પૈસા લીધા અને એના બદલામાં આ ઘરના કાગળિયા આપ્યા, પણ તમે જુઓ ભાઈ, તમારી પણ તો કોઈ બેન હશે ને, તમારા પણ તો મા બાપ હશે ને. જુઓ ભાઈ, અમે લોકો ખરેખર મારા ભાઈથી હેરાન છે. એને અમારા બધાનું જીવવાનું હેરાન પરેશાન કરી નાખ્યા છે. મારા મા બાપ આ ઉંમરે પણ એની એના બધા જ નખરા સહન કરી રહ્યા છે. જુઓ, તમે તમારામાં થોડીક તો માણસાઈ હશે ને?
બેન, મારી વાત સાંભળો. તમે છે ને બહુ સારા વક્તા છો ને બહુ સારી સારી જ્ઞાનની વાતો કહો છો, પણ આહ, મને માફ કરજો, હું તમારા બહેકાવામાં નહીં આવી શકું.
પણ ભાઈ પણ ભાઈ પ્લીઝ, મારા બા બાપુજીની સામે તો જુઓ.
અને પ્લીઝ તમે મને ભાઈ નહીં કહો, કારણ કે મને છે ને કોઈને બેન બનાવવાનો શોખ નથી.
ડીકે ભાઈ, કદાચ અમારા રાજે પૈસા લીધા હોય ને તો અમે પાછા આપી દઈશું.
તો માફ કરો.
પણ તમે દસ્તાવેજ લઈને આવો, તમારા પૈસા પાછા આપી દઈશું, પણ આવો જુલમ નહીં કરો,
જુઓ ભાઈ, તમારા મા બાપ હોત તો તમે શું એમને પણ આવી રીતે પગમાં પાડત?
આવો જુલમ નહીં કરો અમને.
પ્લીઝ
બેટા,
હા,
અમારી સામે નહીં, અમારા મા બાપ સામે તો જુઓ. બા, તમે ઊભા થઈ જાઓ ને.
બેટા, તું અમારા દીકરા સમાન છે. અમે આ ઉંમરે ઘરની બહાર કાં જઈશું ને ક્યાં રહેશું?
એટલે અમારો એ દીકરો નાલાયક પાયકો છે.
થોડુંક સમજો, થોડુંક સમજો ડીકે ભાઈ, થોડુંક સમજો.
ડીકે ભાઈ,
અમને નથી ખબર અમારા દિયરે શું કર્યું છે, પણ અમે આ સજા ભોગવવા તૈયાર છીએ, પણ અમને ઘરમાંથી બહાર ન કાઢો.
અમે તમને તમારો એક એક રૂપિયો ચૂકવી દઈશું. હા ડીકે ભાઈ.
ઠીક છે, હવે તમે, અરે બા, તમે ઉપર બેસી જાઓ ને. તમે આમ મારી સમક્ષ આવે તો આવી રીતે કહો એ સારું નહીં લાગે.
ના,
જો હવે હવે હું આ મારો રેડિયો મારા મારા ઘરે જઈને વગાડીશ અને આ તમારું ઘર તમને હું સોંપું છું.
ભાઈ, તમારા એક એક રૂપિયો અમે લોકો આપી દઈશું, તમારો એક પણ રૂપિયો વેસ્ટ નહીં થવા દઈએ.
હા હા ભાઈ,
મને ખબર છે કે તમારો દીકરો નાલાયક છે ને નકામો છે, ને કદાચ તમે આ પૈસા આપવામાં સક્ષમ નહીં હો ને તો આ દસ લાખ રૂપિયા હું જતા કરીશ,
હા ભાઈ, તારા જેવો ભગવાન નહીં અમારા માટે.
ના
તારો બહુ ઉપકાર.
પણ આ પ્રકારના નાલાયક દીકરાઓ હોય ને એમને જીવનમાં ક્યારેય આટલી બધી છૂટછાટ ના આપવી જોઈએ કે કાલ ઉઠીને એ તમને આવી પોઝિશનમાં લાવી દે.
એકદમ સાચું કહ્યું ભાઈ. હું અને મારા બાપુજી અત્યારે જ પોલીસ સ્ટેશન જઈએ છીએ મારા ભાઈ વિરુદ્ધ કમ્પ્લેન કરવા અને એને સુધારી અને પછી અમારા ઘરે પાછો મોકલે.
હા.
અને જો ન સુધરે ને તો આ જીવન ભલે એ જેલમાં રહેતો.
બેન, તમે ખરેખર આ બહુ સાચો નિર્ણય લીધો છે, કારણ કે ઘણીવાર પરિવારમાં એવું બનતું હોય છે કે દીકરો ભલે ખોટા રસ્તે જતો હોય છે, પણ લાગણીના આવેશમાં આવીને એના પરિવારવાળાઓ એને પોષતા હોય છે, પણ એને ખરાબ રસ્તે જતા અટકાવતા નથી. પણ આજે તમે આજે આ હિંમત દાખવી છે ને, સમાજ માટે, સોસાયટી માટે એક દાખલો છે કે ગુનેગાર એ ગુનેગાર હોય છે, ભલે તમારો દીકરો હોય કે તમારો ભાઈ હોય.
સાચું કહ્યું. પ્લીઝ.
ઠીક છે,
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારા, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, તમારો આભાર જેટલો માનીએ ને એટલો
ઠીક છે બેન.
આભાર તમારો, આભાર.
ઓછો છે.
જીકે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા બેટા,
ચાલો માતાજી, ક્યારેક પ્રસાદી લેવા મારા ઘરે પણ પધારજો.
હા બેટા,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જી કે બી લકડી.
બેન, હવે તમે મોડું નહીં કરો. જે તમે નિર્ણય લીધો છે એ તમે પાર પાડો.
ચાલો બાપુજી, ચાલો.
આજે તો આજે તો આપણે ઘર બાર વગરના થઈ જતા દીકરા.
જાઓ બાપુજી, જાઓ. હા બા, હા બા, હા બા, બસ બા હવે.
સમજાણું ને હવે તને? હવે જે અમે નિર્ણય લીધો એ બરોબર છે ને?
હા બા, બરાબર છે બાપુજી.
હાલ હાલ રીચા બેટા, ચાલ.
જાઓ બેન તમે.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.